મિત્રો, યુટ્યુબ વિડીયોની અંદર વ્યૂઝ મેળવવા માટે સૌથી પહેલું તો મિત્રો તમારા યુટ્યુબ વિડીયોનું થંબનેલ હોય છે. અને ઘણા લોકોની કોમેન્ટ છે કે યુટ્યુબ વિડીયોની અંદર થંબનેલ આપણે કઈ રીતે મિત્રો સેટ કરવા જોઈએ. જે લોકોની નવી યુટ્યુબ ચેનલ બનાવી છે એમને ખાસ વિનંતી છે કે મિત્રો, જ્યાં સુધી તમને Thumbnail Verification અને દરેક વિડીયોની અંદર તમે સારા થંબનેલ, તમારું જે ટોપિક છે એના ઉપર તમે જે થંબનેલ બનાવો છો એ થંબનેલ બનાવો તો બધા લોકોની નજર એના ઉપર પડે કે તમારી વિડીયો શેના ઉપર છે. કારણ કે કોઈ પણ વિડીયો અહીંયા આપણે ખબર છે ને, હું ટેકનિકલના વિડીયો બનાવું છું તો તમે મારી વિડીયો ક્લિક ક્યારે કરતા હશો? થંબનેલ ઉપર જોઈને કે આજે આ ટોપિક ઉપર વિડીયો છે. હવે મિત્રો, જ્યાં સુધી તમે તમારા વિડીયોની અંદર થંબનેલ સેટ નથી કરતા ત્યાં સુધી મિત્રો લોકોને ખબર જ ના પડે કે તમારી જે વિડીયો છે ને શેના ઉપર અને કયા ટોપિક ઉપર બનાવેલી છે. તો મિત્રો, ખાસ વિડીયોની અંદર ધ્યાન આપજો. અને કારણ કે જે લોકોની ચેનલ મોનોટાઇઝન છે, જેને પહેલેથી મિત્રો વેરિફિકેશન કરેલું છે, એમને કોઈ ટેન્શન નથી મિત્રો. પણ મિત્રો, 100માંથી 10% એવા લોકો હશે જેમને નવી યુટ્યુબ ચેનલની શરૂઆત જ કરી હશે, એમને ખાસ આ વિડીયો જોવો જરૂરી છે અને Thumbnail Verification કરવું જરૂરી છે. અને દરેક વિડીયોની અંદર થંબનેલ કઈ રીતે લગાવવું એની પણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ નોલેજ મારી પાસે છે દરેક નોલેજના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણા દરેક ગુજરાતી લોકોને હેલ્પફુલ વિડીયો થાય અને આપણે યુટ્યુબની અંદર યુટ્યુબર બનવું છે તો યુટ્યુબની દરેક માહિતીની અનુભવ આપણી પાસે હોવો જોઈએ અને દરેક અનુભવનો વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. થંબનેલ પહેલી વાત તો કઈ રીતે લગાવવાનું છે અને થંબનેલ એટલે શું? તો મિત્રો, થંબનેલ તમે અહીંયા જોઈ રહ્યા છો, આ બધા જે ફોટા તમે જોવા મળી રહ્યા છે એ મારા થંબનેલ છે. હવે તમારે થંબનેલ કઈ રીતે સેટ કરવાના છે તો થંબનેલ પણ મિત્રો અહીંયાથી જ સેટ થાય છે. કઈ રીતે સેટ થાય છે? અહીંયા કોઈ પણ વિડીયો ઉપર હું ક્લિક કરું છું, દાખલા તરીકે આ વિડીયો ઉપર મેં ક્લિક કર્યું. પહેલાં વિડીયોને છે ને તમારે યુટ્યુબની અંદર અપલોડ કરી દેવાનો છે, ટાઇટલ તમારું લખીને. અપલોડ કર્યા પછી તમારે વાયટી સ્ટુડિયોની અંદર આવવાનું છે. વાયટી સ્ટુડિયોની અંદર તમે આવશો એટલે તમને અહીંયા એક ઓપ્શન મળશે, પેન્સિલનું આઇકન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને ક્લિક કરશો ને એટલે તમને અહીંયા ચાર ફીચર મળશે તમારા થંબનેલ સેટ કરવાના. ફરીથી તમારે પેન્સિલવાળા આઇકન ઉપર ક્લિક કરી લેવાનું એટલે તમારો અહીંયા મારો જે મેન વિડીયો છે તો તમને આ ટાઈપનો જોવા મળી રહ્યો છે, પણ મારું થંબનેલ અહીંયા લગાવેલું છે. હવે અહીંયાથી તમારે થંબનેલ લેવાનું એક ઓપ્શન છે, આની ઉપર ક્લિક કરીને તમારી ગેલેરીમાંથી જે પણ તમારે ફોટો સેટ કરવી હોય એ તમે અહીંયાથી તમારું થંબનેલ મિત્રો સેટ કરી શકો છો. એ પણ થંબનેલ મિત્રો તમારે પહેલેથી બનાવી લેવાનું છે. અને થંબનેલ કઈ રીતે બનાવવું એના પણ મિત્રો આપણી ચેનલમાં વિડીયો બનાવેલા છે. અને થંબનેલના કોઈ પણ મટીરિયલ તમારે જોઈએ છે તો આ વિડીયોના નીચે ટેલિગ્રામની લિંક આપેલી છે, એની અંદર દરેક મટીરિયલ તમને મળી રહેશે.
હવે મિત્રો, અહીંયા તમને ડાયરેક્ટ આ ઓપ્શન ક્યારે મળે છે? તમે વેરિફિકેશન કરો ને ત્યારે તમને આ થંબનેલ લગાવવાનું ઓપ્શન, જ્યાં સુધી તમે વેરિફિકેશનથી નથી કરતા તમારા મોબાઈલ નંબરથી, ત્યાં સુધી આ વેરિફિકેશન થંબનેલ લગાવવાનું તમને નથી મળતું. હવે વેરિફિકેશન કઈ રીતે કરવાનું છે? તો ડાયરેક્ટ હું લઈ જાઉં તમને ક્રોમ બ્રાઉઝરની અંદર. તો અહીંયા ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું અને અહીંયા આપણી ટેકનિકલ જે ચેનલ છે, ગમે તે ચેનલને હું ઓપન કરું, અહીંયા સર્ચ કરવાનું છે www.youtube.com account. આટલું તમારે સર્ચ કરવાનું છે. અહીંયા પહેલાં જ નંબરની ઓપ્શન મળશે યુટ્યુબ અકાઉન્ટ, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તો એની ઉપર તમે ક્લિક કરશો એટલે થોડીક વાર આપણે રાહ જોવાની છે. આ ઓપ્શન તમારા ક્રોમ બ્રાઉઝરની અંદર ઓપન કરવાનું છે, ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર. તો આપણે થોડીક રાહ જોઈ લઈએ. તો અહીંયા મારે તો વેરિફિકેશન કરેલું છે, પણ તમારે થંબનેલ વેરીફીકેશન કરવું છે, કોઈપણ વિડીયોની અંદર તમારે થંબનેલ નથી લાગતું, તો તમે ક્યાંથી લગાવી શકશો એ તમને અહીંયા ખાસ જોવા મળશે. તો અહીંયા તમારે પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા વાદળી કલરમાં લખેલું છે your channel, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા તમને બે ઓપ્શન મળે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, કસ્ટમાઇઝ ચેનલ અને મેનેજ વિડીયો. તો બે ઓપ્શન છે, એમાંથી પહેલા નંબરનું જે ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે થોડીક વાર આપણે રાહ જોવાની છે. થંબનેલ વેરીફીકેશન કઈ રીતે થાય છે એ પણ તમને માહિતી આપું મિત્રો, કારણ કે વાયટી સ્ટુડિયોની અંદર જે ફીચર મેં તમને પહેલાં દેખાડ્યું છે એ ફીચર તમારે ચાલુ કરવા માટે તમારે અહીંયાથી વેરીફિકેશન કરવું જરૂરી છે, ન કે તમે તમારા કોઈ પણ વિડીયોની અંદર થંબનેલ લગાવી શકતા નથી. હવે અહીંયાથી તમને ઘણા બધા ઓપ્શન મળે છે. સૌથી નીચે તમને એક ઓપ્શન મળે છે અહીંયા સેટિંગનું. તો સેટિંગના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લીધું છે. સેટિંગના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે બધા સેટિંગના ઓપ્શન તમને અહીંયા હાલ મળી જશે. થોડીક રાહ જુઓ તમે અહીંયા, તો બધા ફીચર તમને અહીંયા મળી ગયા છે. હવે અહીંયાથી તમને જુઓ, પહેલા નંબરનું છે જનરલ ચેનલ અને અહીંયા અપલોડ ડિફોલ્ટ લખેલું છે. આપણે અપલોડ ડિફોલ્ટ ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર તમે મિત્રો ક્લિક કરશો તો તમને બેસિક ઇન્ફોર્મ લખ્યું છે અને બીજા નંબરનું ઓપ્શન છે એડવાન્સ સેટિંગ. અહીંયા જોવું આછું આછું દેખાશે, આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો તમારી યુટ્યુબ ચેનલનું ટોટલ સેટિંગ તમને અહીંયા જોવા મળી રહેશે. તો આપણે ફરીથી મિત્રો અહીં એક ઓપ્શન છે ચેનલનું, આ ચેનલ ઉપર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કરશો એટલે તમારા ટેગ વગેરે, ટેગ કીવર્ડ લગાવવું એ બધું ઓપ્શન તમને અહીંયા મળશે. અને અહીંયા ત્રણ ઓપ્શન છે, એડવાન્સ સેટિંગ અને ફીચર એલિજિબલ. તો આપણે એની ઉપર ક્લિક કરીએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે જે મેઇન પોઈન્ટ છે મિત્રો આ છે, આ ત્રણે ત્રણ ઇનેબલ હોવા જોઈએ. અને ત્રણે ઇનેબલ કરવા માટે મિત્રો તમારા વિડીયો દ્વારા વેરિફિકેશન કરવાનું છે અને એક તમારા મોબાઈલ નંબર દ્વારા વેરિફિકેશન કરવાનું હોય છે. હવે આ છે જુઓ અહીંયા, તો આ જે 15 મિનિટનું એક ઓપ્શન છે એડવાન્સ ફીચર. આમાંથી મિત્રો આ ઓપ્શન છે ને તમારે બીજા નંબરનું ઓપ્શન ચાલુ કરવા માટે મિત્રો તમારે અહીંયા ઓપ્શન છે આઇકન, એના ઉપર તમે ક્લિક કરશો એટલે ક્લિક કરશો એટલે તમને અહીંયા મોબાઈલ નંબર નાખવાનું તમને મિત્રો અહીંયા ઓપ્શન મળી રહેશે. જો અહીંયા તો આપ જોઈ શકો છો અહીંયા તમને અહીંયા મારું વેરીફિકેશન પહેલેથી કરેલું છે અને એની અંદર કયા કયા ફીચર મિત્રો તમને નથી મળતા એ તમને અહીંયા જોવા મળી રહેશે. તો આ મિત્રો ખાસ તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર, જે એક નંબર ઉપર બે ચેનલ તમે વેરીફાઈ કરી શકો છો થમ્બનેલ વેરીફીકેશન. અને અહીંયા સૌથી એડવાન્સ ફીચરનું એક ઓપ્શન સૌથી નીચે છે, એમાંથી મિત્રો થમ્બનેલ વેરિફિકેશનમાં તમને કયા, જો તમે લાઈવ કર્યો હોય એના ઉપર થમ્બનેલ લગાવી શકો છો, 15 મિનિટથી વધુ વિડીયો અપલોડ કરો છો એના ઉપર લગાવી શકો છો. ત્યાર પછી મિત્રો અહીંયા સૌથી નીચેનું ઓપ્શન છે એડવાન્સ ફીચરનું, તો એની અંદર તમને ઘણા બધા ફીચર મિત્રો નથી મળતા. એ ફીચર તમારે ચાલુ કરવા માટે અહીંયા જુઓ છો આટલો બધો લિસ્ટ લખેલું છે, આ બધા ફીચર તમને નથી મળતા અને આ બધા ફીચર ચાલુ કરવા માટે તમારે વિડીયો વેરીફિકેશન કરવું પડે છે તમારા ફેસથી. અને આ ફેસથી મિત્રો એ લોકોને જ કરવું પડે છે જે એમને ફેસ વગરના વિડીયો બનાવે છે, મતલબ સ્ટોરીના વિડીયો, જે એમના ફેસવાળા વિડીયો બનાવે છે એમને આ પ્રોબ્લેમ નહીં હોય, ઓટોમેટિક ઓન થઈ જશે, એમને કોઈ ટેન્શન જ નથી. પણ જે ફેસ વગરના વિડીયો બનાવે છે એમના માટે વેરીફિકેશન કરવું જરૂરી છે, વિડીયો વેરીફિકેશન. ત્યારે મિત્રો આ બધા ફીચર તમને મળે છે. એટલે કે એક દિવસથી વધુ, મતલબ દિવસમાં એકથી વધુ વિડીયો અપલોડ કરવા હોય ને તો પણ આ ફીચર તમારે ઓન કરવું પડે છે. તો મિત્રો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.